સાહેબ પોકાર કરો એટલે હામું જોવે. રાજકોટ અને ભાવનગરની વચારે ગટકા નામનું ગામ, અને ગટકા ગામની માલિકો ડોહાભાઈ લાંગાવદરા કરી અને એક ચારણ, દાડા વાસરાનો પરમ ઉપાસક ચારણ. હે દાડા, હે રાણા, હે કરણ, હે વાસરા, હે દાડા, હે રાણા, હે કરણ, હે વાસરા, જેના રૂવાડે રૂવાડેમાંથી હે દાડા, હે દાડા, હે રાણા શબ્દો નીકળતા હોય એવો જુવાન ચારણ. અને એક દિવસ એવું બન્યું, બાઈ માણાને સર્પદંશ થયો અને બાઈ માણસનું મળું ઘીરે આવ્યું. બાપતા તો સૂર્યનારાયણ આથમી ગયા હતા, રૂંજુ વળી ગયું. ગામના ઠાકર મંદિરની ઝાલરું વાગી ગઈ. હિન્દુના રિવાજ પ્રમાણે રાત્રિના સમયે બાઈ માણાના મળાને શમશાને ન લઈ જવાય અને ગાયના છાણનું લીપણ કર્યું. ઘીનો દીવો બળે, પણ પંખીના માળા જેવું નાનકડું ગામ, આખા ગામની માલિકો હોપો પડી ગયો, કરે હાય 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 હાય, ચારણની કોઈ બગડી છે? ચારણની કોઈ બગડી? નાની ઉંમર, ચારણની કોઈ બગડી? રાંધા ધાન સાહેબ રખડી પીડા, ગામમાં કોઈ ખાધું નહીં હો. દોડી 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 અને ગામ ડોહાભાઈ ઘીરે આવવા માંડી ગયું. જણ દાયરો ઓસરીમાં બેઠો, બૈરાઓ બધા ઘરમાં બેઠા. અફસોસ આખું ગામ કરે છે કે કુદરતે બગાડી છે ને, બગાડજે માં તું કોઈની બાજી, આવી અધ વચે કીર્તા અન કાઠડે આવ્યા ડુબાડજે માં. આખી જિંદગી ધૈબો હોય કે મારે કાલ સારું થાય, મારે કાલ સારું થાય, એ કાંઠો દેખાણો, એ કાંઠો દેખાણો, હું કાલ કાંઠે ચડી જાય, હું કાલ કાંઠે ચડી જાય. એ ધબો હોય, આખી જિંદગી ધૈબો હોય, મારે કાલ સારું થાય અને બરોબર કાંઠો આવવાનો થાય, એ કાંઠડે જાય ડુબાડજે માં, કોઈ નાવડા તારણ હાર રે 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 બગાડજે માં તું કોઈની બાજી. અડધી રાતનું ટાણું ભાંગી ગયું. ઘોડિયામાં દોઢો કરોડનો દીકરો હતો તો એ ઉઠી ગયો. એક બાઈ તેડીને બીજી બાઈને દે, બીજી બાઈ તેડીને ત્રીજી બાઈને દે, કોઈ કરાયું માથે તેડે, કોઈ ફૂકો મારે, કોઈ હાડલા છેડે હવા નાખે, કોઈ ફરિયામાં લઈ જાય, કોઈ ઓહોરીમાં લઈ જાય. પણ બાળકને ખબર પડે છે કે હાથ છે ને એ મારી માનો નથી.
આ હાથ મારી જનેતાનો નથી. બાળક છાનું નથી રહેતું, કારી વરાયું નાખે, હા હલી જાય, હા હેઠો ન ઉતરે. એક ડોશીમાએ કીધું, બેન જો આમને હા હલે તો રહે ને તો હા પાછો નહીં વરે. એક કામ કરીને ઘડીક વાર દીકરાને એની જનેતાના મળામાં હુરાવી દે ને, જો માના શરીરનો સ્પર્શ થાય ને બાળક છાનું રહી જાય તો. એ માના મળા માથે છોકરાને હુરાવ્યો, પણ ઈતળી ચોટે એમ ચોટી ગયો. જનેતાને એ ચોટી ગયો. માં મરી જેનું મળું પડ્યું અને છોરુનું ઉર ચડે એને ધાવણ ધાવવા દે, તું તો થોડીક ઘણી ઠાકરા, એ તો માં મરી જેનું મળું પડ્યું અને છોરુને ઉર ચડે. છાનો રહી ગયો. ઓસરીમાંથી ડોહાભાઈએ એટલું કીધું, માં ભાઈ છાનો રહી ગયો કે આ છાનો રહી ગયો? સમજી ગયો કે ના સમજો નથી? કે તો સમજ્યો નથી તો છાનો કેમ રહ્યો? તે ઘરમાંથી અવાજ આવ્યો કે બેટા તારા દીકરાને ઘડીક વાર એની જનેતાના મળા માથે હુરાવ્યો છે, માના મળા માથે દીકરાને હુરાવ્યો છે. આટલા શબ્દો એ પવિત્ર ચારણના કાન માથે પીડા. દાડા વાસરાનો પરમ ઉપાસક ચારણ જેનો રૂવાડે રવાડું દાડા હે દાડા હે દાડા કરતું હોય, એને આકાશમાં જોઈને એટલું કીધું, હે દાડા, હે રાણા, હે કરણ, હે વાછરા. અને ડોહાભાઈના હૈયામાં શબ્દો નીકળ્યા કે સંસારમાં બાપે હગો પણ એને હૈયે ખીરનો અનટાણાની ત્રેવાડ તમે જાવડ રાણા નો જોઈ, પણ યાના ટાણાની નાટાણાની જોને ત્રેવડ તમે જાવડ રાણા નો જો. એ રાણા, એ દાદા, જનેતાને દીકરો જેટલો વાલો હોય એટલો જ વાલો બાપને હોય, બાપને વાલો એટલો જ હોય, દવલો ન હોય. મારા દીકરાને અટાણે હેલ્પની જરૂર નથી, મારા દીકરાને અટાણે ધાવણની જરૂર છે. હું બાપ છું દાદા, લાખ કોશિશે મારા હૈયામાં ધાવણ ન આવે.
હું મારા હૈયામાં ધાવણ ન લાવી. હહારમાં બાપે હગો એને હૈયે ખીર ન હોય, આના ટાણાની તેવડ તે જાવડ રાણા ન જોઈ. પછી બીજું દુઓ કીધો, બાળક અજાણ હવે યમથી ઉતરશે નહીં. એને ખબર નથી મારી માં મરી ગઈ છે, એને ખબર નથી મારી મારી મુઈ માને ધાવણ ન આવે. દાદા આના પરિસ્થિતિ રહી ને તમારે સવારે બેયના મળા ભેરા બારવા જોઈએ. આ બાળક અજાણ અમથી ઉતરશે નહીં, પણ યામાં જાવડ રાણા જીવની મારે કરવી વાતું કઈ અજરધની વીતી ગઈ. હું આવે છે દુઓ કીધો. દાદા અડધી રાત ભાંગી ગઈ, અધરજની વીતી ગઈ, પાછલી રહી બેપો. આમાં મારા કરમ મારા કરમ રોજ અને કર ઘરે જાવડ રાણા નો જો. એક કામ કર દાદા, હું તારા કાયદામાં કોઈ ભંગ લાવવા નથી માગતો, કઈ હું કહેવાય નથી માગતો, પણ એક થોડુંક કામ મારું કરી દે. કા બાળકને થોડીક બુદ્ધિ દઈ દે કે ખબર પડે કે મારી માં મરી ગઈ છે ને મુઈ માને ધાવણ નહીં આવે, અને કા બાળકને એટલી બુદ્ધિ દઈ દે અને કા બાઈને ઘડીક વાર જીવ દઈ દે એટલે મારો દીકરો ધ્રાવી ધપીને હુઈ જાય, પણ સવારે તું તારું કામ કરી લેજે ને અમે અમારું કામ કરી લે. અને હૈયામાંથી દુઆ નીકળતા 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 એ દસમો દુઓ નીકળ્યો કે ગદ કારણ ગરુડ પખે તમે હેલા ને ગાવ હજાર તો જાવડ રાણા જીવની હવે વેલી કરીને વાર ગદ કારણ. એ દહમો દુઓ ડોબે લાંગા વદરા હૈયાની મારી નીકળો મિત્રો, બનેલી સત્ય ઘટના. યાય દહમો દુઓ પૂરો થયો. અહીં વગર મણીએ, વગર ઔષધિએ, વગર વૈદે, વગર ડોક્ટરે, વગર મંત્ર તંત્રએ એ બાઈને કાળોતરાનું ઝેર ઉતરી ગયું હતું અને દીકરાને ધવડાવવા માટે થઈને જગદંબા અડધી રાતે બેઠી થઈ હતી.
રામજી મામા થોડુંક સંશોધન કરું છું, પાકું નથી કેતો, હજી ગોતું છું, મળે તો કદાચ ને જેથી પાકું છે તેથી હું જેમ કહી દે કે આ પાકું જ છે. થોડુંક હજી મને ઘટે છે, થોડુંક હજી મળ્યું નથી, કારણ કે એકને એક નામ ક્યાંક ભટતી વાતો થતી હોય. એ ડોહાભાઈ લાંગાવદરા, એનો દીકરો આજે દીકરાને ધવડાવ્યો, એ જ હોય કે બીજા હોય ને સંશોધન કરવું. એ ડોહાભાઈ લાંગાવદરા, એનો દીકરો, એનું નામ આવડદાન, સાધુ થયા પછી પ્રેમદા અને ગોદડી ઓઢ્યા પછી ગોદડિયા બાપુ કેવાણા આટણ જુનાગઢ રામવાડી એક ને રામવાડી બે. થોડુંક થોડુંક હજી સંશોધન કરું છું. આ ડાડો, આ રાણો, આ વાસરો, હૈયાના ભાવથી કરીએ આકલો તો ઢીંગલા સિથરા તણા ધોણે. બાપ પાણામાં પ્રાણ પૂરી દે, પણ પ્રાર્થના કરનાર તાકાત હોવી જોઈએ, પ્રાર્થનામાં તાકાત હોવી જોઈએ. હા, એટલે કીધું પિંગળશી બાપુએ કે ઢોલો ત્રાંબાડું વાગે ધ્રુસ કે. વાર્તા મરી જાય, વાર્તાનું હાર્દ મરી જાય. હું કોઈ બીજી વાત નથી કરતો, ઘણી વાતો બજારમાં લઈ આવ્યો. અને એ વખતે મેં ઈટીવી વાળાને કીધેલું, મેં નિસર્ગદાનભાઈએ, કે સાહિત્ય બહુ અપાણું, લોકકથાઓ ગોતી ગોતીને આપો. અને લોકકથા નામનો કાર્યક્રમ શરૂ કર્યો હતો, વાતડિયું વિગતવાળીઓ, ત્યાંથી વાર્તાઓ આપી અમે માટીની ગોતી ગોતી અને આપેલી. પણ વાર્તા મરી ક્યાં જાય કે જ્યારે અતિશયોક્તિ આવે ને ત્યારે વાર્તા મરી જાય. પોઈન્ટ નાનો હોય જો તમને સમજાય તો હું શું કહેવા માગું. નોળા ડાંગરની વાત હું બજારમાં લઈ આવ્યો, એ ટીવી ઉપર મેં કરી. નોળા ડાંગરને ગાયું માટે થઈ અને મેં એને સિંહના પિંજરામાં મોકલા. નોળા ડાંગર છે એ કૃષ્ણના ભક્ત, અને પલોઠી વાળી અને બેહી ગયા અને હાવજે આવી અને પગના તળિયા એના ચાટવા મંડી ગયો. આ વાતને વધારી અને પછી એમ કીધું કે હાવજનું જડબું ચીરી નાખ્યું કે કટાર મારી નાખી. પણ જડબા ચીરવા અને કટાર મારવી તો બહુ હેલું છે, એ કંઈ ની કંઈ અઘરું નથી. મારી વાતનું હાર્દ એ હતું કે આહિર એટલો પવિત્ર હતો કે હિંસક પશુએ પોતાની હિંસા છોડી દીધી અને પગના તળિયા ચાટવા મહી ગયો. મહાવીર સ્વામી જેવું એનું ચરિત્ર મેં ચિત્ર હતું. કટાર મારી જડબું ચીર્યું તો બધાએ ઘણાએ કર્યું છે. અમારી દીકરીએ તેગડ્યો હાવજ, મેઘાણીજીએ લખ્યો. સાવજ કરજે સાવજ કરજે વનરા વનનો રાજા કરજે, કેટ પતાડી તો ધોગરજે મફાડી માતે લો કરજે, જાણે કો જોગંદર કરજે, નાનો એવો સુંદર કરજે, ક્યાં ક્યાં કરજે ક્યાં ક્યાં કરજે, બાવરના દાડામાં કરજે, ડુંગરના દાડામાં.
ક્યાં ક્યાં ગરજે, ક્યાં ક્યાં ગરજે, બાવરના ઝાડામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામતના પાદરમાં ગરજે, ગિરિયોની ગોરમાં ગરજે, ઉગમણો આથમણો ગરજે, વોરોને આગેરો ગરજે, થતર કંપે થરથર કંપે, થરથર કંપે, વાળામાં વાછરડા કંપે, કુબામાં બાળકડા કંપે, મધરાતે પંખીડા કંપે, ઝાડતણા પાંદરણા કંપે, સુતા જાગતા હાવ કોઈ આંખ ઝબૂકે, આંખ ઝબૂકે, કેવી એની આંખ ઝબૂકે, આંખ ઝબૂકે, આંખ ઝબૂકે, કેવી એની આંખ ઝબૂકે, વાદળમાંથી વીજ ઝબૂકે, જોટે ઊભી ઝબૂકે, ટમટમતી બેજો ઝબૂકે, હીરાના શણગાર ઝબૂકે, સામે ઊભું મોત ઝબૂકે, જડબા ફાડે, જડબા ફાડે, ડુંગર જાણે ડાચા પાડે, જડબા ફાડે, જડબા ફાડે, ડુંગર જાણે ડાચા ફાડે, જમરાજાના દ્વાર ઉઘાડે, પૃથ્વીના પાતાળ ઉગાડે, લાલા કરતી જીભ લસાવે, મરસી સરખા દાંત બતાવે, બાદલ ઉઠે, બાર કૂદ ઉઠે, બરકંદાતી રાદર ઉઠે, ફરતી રહેતો તારણ ઉઠે, ખડક ખેંચતો આહિર ઉઠે, બત્તી ભાલે કાઠી ઉઠે, ઘર ઘર માંથી માટી ઉઠે, ગેબો હાથ રબારી ઉઠે, ખોખારો ખાનારો ઉઠે, મુછેતા દેનારો ઉઠે, ગાયોનો રખવાડો ઉઠે, ત્રાડ પડી કે ઊભો રહેજે, ઊભો રહેજે, ઊભો રહેજે, કિન્ના કુત્તા ઊભો રહેજે, કાયર કુત્તા ઊભો રહેજે, ગા ગોદારા ઊભો રહેજે, ભૂખ મરાતું ઊભો રહેજે, પેટ ભરાતું ઊભો રહેજે. ત્રાડ પાડી કેણે? ચારણ કિન્ના, ચારણ કિન્ના, ચૌદ વર્ષની ચારણ કિન્ના, બાડી ભોળી ચારણ કિન્ના, હાથી લોડી ચારણ કિન્ના, પાડ ગમંતી ચારણ કિન્ના, ડાંગ ઉઠાવે ચારણ કિન્ના, ચારણ કિન્ના, ચારણ કિન્ના, બાડી ભોળી ચારણ કિન્ના, હાથી લોડી ચારણ કિન્ના, લોબડિયાળી ચારણ કિન્ના, ત્રિશુડાળી ચારણ કિન્ના, ડાંગ ઉઠાવે ચારણ કિન્ના, પાછળ દોડી ચારણ કિન્ના, ભાઈથી ભાઈગો, ભાઈથી ભાઈગો, સિંહણ તારો પડવીર ભાઈગો, રણ મેલીને કાયર ભાઈગો, હાથી નો હણનારો જોગીના જટાડો ભાઈગો, મોટો વીર મુછાડો ભાઈગો, નાનકડી છોડી તી ભાઈગો, નાનકડી છોડી તી ભાઈગો, નાનકડી છોડી તી ભાઈગો, ફટ ભૂંડા નર થઈ નારેથી ભાઈગો. આ તો કર્યું, આ થાય. મર્દ હોય સિંહને વીંધી નાખે, જડબા ચીરી નાખે, એ તો મર્દાનગીની વાત છે, થાય. પણ સિંહ આવી અને પગના તળિયા ચાટવા માંડે ને, ત્યાં ભક્તિની વાત છે, ત્યાં અહિંસાની વાત છે. અહીં વાર્તા મરી જાય, વાર્તાનું હાથ મરી જાય. એમ કહેવાય છે કે મહાવીર સ્વામી અને ભગવાન બુદ્ધ જ્યારે નીકળતા ને, એ એટલા બધા અહિંસક હતા કે મહાવીર સ્વામી અને ભગવાન બુદ્ધ નીકળતા ને કાંટો રસ્તાની માલિક ઊભો પડ્યો હોય ને આમ કાંટો, તો કાંટો આડો થઈ જાય, તો પ્રકૃતિના નિયમ ફેરવી નાખતી. ભાઈ મીરાએ આમ ઝેરનો વાટકો મોઢે માંડવાની તૈયારી કરીને ભગવાન કૃષ્ણ દોડીને પ્રકૃતિ પાસે ગયા કે મીરા ઝેર પીએ છે, એટલે પ્રકૃતિ કીધું મારી નાખો. હે મીરા ઝેર પીએ, મારી નાખો. કે કેમ? સહજ સ્વભાવ છે, અમૃત પીએ અમર થઈ જાય ને ઝેર પીએ મરી જાય.
સ્વભાવ છે. કૃષ્ણ કે મીરા મરવાનું જોઈએ કે તો પ્રકૃતિમાંથી ખેંચી લ્યો ઝેર, બધામાંથી હરફ, હિંદરા, વીછી, કુશી, જે જેટલામાં ઝેર છે એ બધાનું ઝેર પણ હું ખેંચી લ્યો એટલે મીરા ન મરે. કૃષ્ણ કે તો સૃષ્ટિનો અસ્તવ્યસ્ત થઈ જાય, કે તો કે રેર કેસમાં મૂકી દો. ભાઈ મીરાને રેર કેસમાં મૂકી દીધા હતા. પ્રકૃતિએ નિયમ ફેરવી નાખવો પડે, પ્રકૃતિએ નિયમ ફેરવવો પડે સાહેબ. હા, એ વિજ્ઞાનની ફૂટપટ્ટીમાં ન આવે, એ બધું માપવા જાવ ને ન આવે. આ શરીર ખોલી નાખ્યું આખે આખું, આમાં હિમોગ્લોબિન, રક્તકણ, શ્વેતકણ બધું જોઈ લીધું, રગે રગ જોઈ લીધી, છતાં ભૂંડણ ગારો ખાય, સિંહણ અખાજ ખાય, અને આપણી જનેતા છે એ ડાળને રોટલી ખાય અને ત્રણેયનું ધાવણ ધોળું જ થાય. હંસો ક્યાં આવ્યો છે આજની ઘડી સુધી સાયન્સ નથી ગોતી ગયો, મેડિકલ સાયન્સ નથી ગોતી. હા, એ મારા ચારણને કોઈ પૂછ્યું હતું કે આ બધું ખોલી નાખ્યું ડૉક્ટર કે ગઢવી, છતાં હંસો ક્યાં આવ્યો, આ ધાવણ બને કેમ? અને તેથી ચારણ કીધું હતું કે સાહેબ એ મશીનમાં ન બને, કે તો કે માતૃત્વની પરાકાષ્ઠા આવે ને ત્યારે લોહીનું ધાવણ થઈ જાય. માતૃત્વના પ્રેમની પરાકાષ્ઠા આવે ત્યારે લોહીનું ધાવણ થઈ જાય, નોખું ન થાય. સાયન્સના પકડમાં ન આવે આ બધું. હા, નહીં આવે સાહેબ, ઘણું બધું એવું આ દુનિયામાં છે. હા, આ બધું સાયન્સ જાણી ન શકે, બધું સમજવું જોઈએ. મેઘાણી જે તારણકીને લખીને, આ તમને મને યાદ આવી ગયું વચમાં, એમાં આવ્યું ક્યાં ક્યાં ગરજે, ક્યાં ક્યાં ગરજે, બાવરના ઝાડામાં ગરજે, ડુંગરના ગાડામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે. તે કોકે કીધું કે આખી સારણકીના લખીને કણબીના ખેતર હું કરે લખ્યું, સારણનું લખ્યું હોત તો લખી આખી સારણકીના, એમાં વચમાં કણબીનું કરા લે આવે, કણબીના ખેતરમાં ગરજે. મેઘાણી કે ખેતર એ કણબીને જ હોય, સારણ હોય તો બીડી ન હોય, તો અહીંથી બોયડી તણખો હલાવો તો હામા સેઠા સુધી ન હલે. હા, ભગવાન રામે પુલ બાંધ્યો સેતુબંધ, અમારા હરુભાઈ વાત કરતા, સેતુબંધ બાંધ્યો ને પછી આવ્યો આકાશ માર્ગે ચારણો, જય હો લક્ષ્મણની જય હો, રામની જય હો, અંગદની જય હો, નલની જય હો, નીલની જય હો, જાંબુવાનની જય હો. એટલે ભગવાન રામે કીધું પાંચ દી પછી આવ્યા, વહેલા આવ્યા હોત તો કે કેમ કે આવા પોરહા હોત તો પાંચ દી લઈ ગયા પુલ બંધે, ત્રણ દી ન બંધે. હા, વાંદરા ઝપટથી કામ કરત ને તો આકાશ માર્ગે ચારણો કે વહેલા આવીને તો પાણા ઉપડાય તો અમે તો પૂરું થઈ જાય પછી આવીએ. હા, એમ વહેલું નહીં. હા, કારણ છે.
સમજદારીની વાતો છે સાહેબ. હા, અમારા હરુભાઈ એમ કહેતા, અમારા હરુભાઈ એમ કહેતા કે અભિમન્યુ હાથ કોઠા નો વીંધી હી ગયો, અને કદાચ ને વીંધી હી ગયો હોત ને તો અભિમન્યુ નીકળી જાય, પણ ચારણના કોઠામાં આવે ને પછી નીકળી ન હોગે. જેટલા ચારણને કોઠે ચડી ગયા ને એટલા એટલા નો નીકળી હોગે. હા, બહુ હા હતું ઇતિહાસો, સંસ્કૃતિ. પંખીના માળા જેવા ગામની માલિકો વરરાજાની જાન પરણી અને આવી. તે તો રાત્રે જાનું લગ્ન થતા ને સવારે જાન આવતી. હમૈયા થયા, કોઈલને હરમાવે ગળાવાળી આયરાણીઓ લગ્નના ગીતો ગાતી હતી. અને એ વરરાજા કૈના પોખાણા, હજી વરરાજાએ કૈનાનું મુખ નથી જોયું. એ રિવાજો ભાઈબંધની હારે દિવસ પસાર કર્યો. રોંઢાના સમયે ભાઈબંધની હારે એ એ જંગલ પાણી ગયો અને કુદરતને કરવું અને ખાખરામાંથી નીકળેલો કાળોતરો વરરાજાને આભળી ગયો. પગની માલિકો એ નાગ કરડ્યો અને એ એ મળદું ઘીરે આવ્યું. હજી કન્યાએ વરરાજાનું મુખ નહોતું જોયું અને મળું ઘીરે આવ્યું. જે કે બનવાનું હતું એ બન્યું. નાઈતે જે કાર્ય કરવાનું હતું કર્યું. બાર દી પછી દીકરીના માવતર આવ્યા અને અડીખમ આયરે એટલું કીધું કે મારા ભાઈમાં દીકરાનું સુખ નહોતું, વવારોનું સુખ નહોતું, સારું ઠેકાણું જોઈને તમારી દીકરીને ઘર કરાવી દેજો. અને તેથી દીકરીએ બારનો ઓથ લઈને પોતાના બાપને કીધું તો બાપ આગળ મને તેડી જાય એટલે હું તો આવતી રહી, બીજું ઘર કરાવે તો આપણે નાતરિયું વરણ છે, બીજું ઘરે કરી લે અને વહી જાય, પણ આનું રખડી જાય. મારા પગલા પડ્યા ને આની પેઢી ઉપડી ગઈ, આનો એક જ દીકરો, આનું રખડી જાય. કાંઈક તો વિચાર કરી બેટા, શું કરું કે હું એનો દીકરો થઈને રહી, મને રહેવા દે, હું એનો દીકરો થઈને રહી. એ ભેહું ચારવા જાતી, હાથીને કામ સીંધવા જાતી, રાતે જવું હોય ને વાડીએ ધોરી પસડી ઓઢીને જાતી, કોઈ પુરુષ હેલો જતો હોય એમ લાગે. એ બાઈ હોનબાઈ નામ. ધીમે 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 એ હાહરાની જમીનને એ ધ્યાન રાખવા માંડી, એ હાથીઓને કામ ચિંતાડવા માંડી. જથ્થો બહુ મોટો ભેહુંનો, અને મેં એક દી પોતે ભેહું લઈને હાલી જતી હતી અને તાજી કોઈ બાઈએ ગાયર કરી હતી કરામાં. ભેહીનું લખણ છે કે તાજી ગાયર હોય ને હિંગડું મારે. આ ભેહીનું લખણ, કોઈની ગાયર તાજી હોય ને ત્યાં હિંગડું મારે. અને જેવી ભેહે હિંગડું માર્યું ને ગાયરનું પોળું પડ્યું, એવી ગાયર કરતી હતી એ બાઈ બોલી કે મરી ગયા નધણી આવતી એનું ભેહું કોઈનું કાંઈ રહેવા નહીં દે.
શબ્દો શું કીધા? ન ધણી આવતાની ભેહું કોઈનું કાંઈ રહેવા ન દે. અને બાઈ હોનબાઈને હૈયાન માલિકો શબ્દ લઈ ગયા, બેહુન પાછી વાળ્યું અને આપા માંડણ મારું એટલું કીધું કે બેટા હોનબાઈ કેમ પાછી આવી? મામા મારે જરાક મારા બાપ પાસે જવું છે, એટલે હાચીઓને કહેજો ને ભેહુંને હાંચવી લે, મને ઓહાણ આવી ગયું. ઘરમાં ગઈ, પેટારો ઉઘેડ્યો, ઘરેણા લીધા, વાહડી બાંધતા રૂપિયાની કડે ભરી વાહડી, બાપને ઘેર જઈ ઘરેણાની પોટલી મૂકી વાહડી ઠલવી. બેટા શું છે? કે જોઈએ એટલા રૂપિયા લઈ લે, જોઈએ એટલા ઘરેણા ચડાવી દે, બાકી મારા હાહરાનું ઘર કરાવી, મારા સાસરાને પરણાવી. દીકરા બાપે દીધે, બેટા હું વાત કરી, હું જે વાત કરું સમજીને કરું, બાપ ગમે ત્યાં ગોતી આવી, જોઈએ એટલા રૂપિયા લે, જોઈએ એટલા ઘરેણા ચડાવી, મારા હાહરાને પરણાવ્યું. અને એ બાપ દીકરીના વેણ ઉપર નીકળી ગયો.